જલારામ મંદિર કેશોદ દ્વારા અવનવી સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેનો લાભ લોકોને મોટા પ્રમાણમાં થઈ રહ્યો છે. જેમાં ખાસ કરીને નેત્ર નિદાન કેમ્પ કરવામાં આવે છે. પહેલા અને ત્રીજા રવિવારે કેશોદની અંદર આ ફિક્સ રાખેલો હોય છે. આજે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો. આજે 317મો આ કેમ્પ હતો અને જેની અંદર લગભગ 22,500 ઉપરાંત દર્દીઓને ઓપરેશન કરી અને નવી એક દ્રષ્ટિ આપવામાં આવેલી છે. આજરોજ યોજાયેલા કેમ્પની અંદર 200 જેટલા દર્દીઓએ ભાગ લીધો હતો, જેમાંથી 65 દર્દીઓને ઓપરેશન માટે રાજકોટ રણછોડદાસજી આશ્રમની અંદર મોકલવામાં આવેલા છે. અમારે જુદા જુદા ભોજનદાતાઓ દ્વારા અમને આર્થિક સહયોગ મળતો હોય છે. આજે અમારા જે એક કાર્યકર અને જે આજે અમે એને ગુમાવેલા છે અને એમની આજે પુણ્યતિથિ નિમિત્તે કેમ્પ કરવામાં આવેલો હતો અને એ ભગવાનજીભાઈ ગિરધરલાલ અને એમના પુત્ર રાજુભાઈ અને મનીષભાઈ દ્વારા સંપૂર્ણપણે અમને આજે આર્થિક સહયોગ આપવામાં આવેલો છે અને આ કેમ્પની અંદર લગભગ 65 જેટલા દર્દીઓને મોકલેલા છે.